Guys, good evening. વાગ્યા છે અત્યારે મસ્ત મજાના 5:45 એન્ડ ફાઇનલી અત્યારે આજે રસ ખાધો હતો ને એટલે ફર્સ્ટ ટાઈમ બપોરે મને આવી ગઈ હતી મસ્ત મજાની નીંદર. એન્ડ અત્યારે થઈ ગઈ હતી મસ્ત મજાની ફ્રેશ ફ્રેશ ઇવનિંગ ને સ્ટાર્ટ કર્યો તો મસ્ત મજાનો એવો ઇવનિંગનો બ્લોગ આપણો. એન્ડ જોઈએ હવે નીચેની અત્યારે અપડેટ શું કે છે, કેમ કે અત્યારે રસ ખાધો હતો ને એટલે આટલી બધી નીંદર આવી ગઈ હતી ને એટલે થોડુંક. એન્ડ અત્યારે કંઈક મેં એવું પ્લાન સાંભળ્યો હતો કે કંઈક અલગ બનાવવાનું છે, જેના માટે હું જવાની છું શોપિંગ કરવા અને શું બનાવવાનું છે એ જોઈએ, આગળ પૂછીએ શું કરે છે એ. યસ ગાઈસ, ફાઇનલી અત્યારે કરવાની હતી થોડી ઘણી શોપિંગ એન્ડ હું આવી ગઈ હતી મસ્ત મજાની શોપિંગ કરવા માટે અને કંઈક બનાવવાનું હતું યુનિક એના માટે શોપિંગ સેન્ટર. ગાઈસ, ફાઇનલી આપણી મસ્ત મજાની શોપિંગ થઈ ગઈ હતી ડન એન્ડ હવે જઈએ છીએ ઘરે. ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાની રગડાની પ્રિપેરેશન હાલે છે અને અહીંયા જરાક બોલો બોલો.
હાલો પેલા રગડો બનાવવા.
હા, શું છે રેસીપી મસ્ત મજાની? એક જ મિનિટ ગાઈસ, જરાક ડિસ્ટર્બન્સમાં સિટી આપણી ઓલ ટાઈમ. બોલો ચાલો.
પેલા રગડા પેલા એની પેટીસ છે આ.
ઓકે, તો આ બનાવે છે મમ્મી અત્યારે પેટીસ ને એની મસ્ત મજાની રેસીપી.
પેલા બટેટાના બાફી, એમાં થોડી હળદર નાખવાની બાફવા ટાણે.
યસ.
અને પછી બધો મસાલો કરવાનો પેટીસ માટે. થોડીક ધાણા ભાજી.
ઓકે.
થોડીક ચટણી.
ઓકે, અને પછી ફાઇનલી
થોડુંક ધાણા જીરું.
જરાક અવાજ જોરથી રાખ.
થોડુંક ધાણા જીરું.
યસ.
થોડી કોથમરી.
યસ ગાઈઝ, આ રગડો. ઓકે, તો ગાઈઝ આ મસ્ત મજાનું યમી યમી યમી
મસાલો નાખ્યો. હવે આદુ મરચાની પેસ્ટ.
ઓકે.
હે હા, તો હાલો એમ કે રૂબરૂ જમવા.
ડન, ચાલો. ઓકે, તો ગાઈઝ અહીંયા મસ્ત મજાનો રેડી છે મસાલો
પેટીસનો માવો.
યસ, અને પપ્પા જોવે છે, નિરીક્ષણ કરે છે કેવું છે ને કેવું નહીં. પપ્પા, તમારે કઈ આજની રેસીપી આપવાની છે તમારા તરફથી તો બોલો.
એની આ રગડો એનો પ્રિય બહુ છે.
પ્રિય બહુ છે.
અતિશય ભાવે.
ઓકે ઓકે, તો ચલો ગાઈસ, ખાને મેં તો દેર લગેગી હી બ્રો, એટલે થોડુંક ઝારો. કેટલી ભૂખ લાગી છે? એવું છે. ઓકે, તો I will try, I mean mummy try કરે જલ્દી કરવાની એમ. ચલો ડન. રાઉન્ડ શેપમાં મસ્ત મજાની પેટીસ આવવી જોઈએ. હવે જોઈએ રાઉન્ડ. યે તો યસ ગાઈસ, ફાઇનલી હવે ફટાફટ મળીએ આ બધી પેટીસ બનાવીને પછી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ. જી, અહીંયા આપણી મસ્ત મજાની રગડો બનાવવાની પ્રિપેરેશન થઈ ગઈ છે સ્ટાર્ટ. માસ્ટર શેફ કિચનમાં અવેલેબલ અને એની સાથે હેલ્પિંગ હેન્ડમાં બધાય અમે અહીંયા સાઈડમાં સંસદ સભ્ય બધાય સાઈડમાં અમે બધાય છીએ. એટલે ફાઇનલી અહીંયા મીઠી ચટણી રેડી ને મમ્મી ખબર નહીં, મમ્મી શું કરસ તું ત્યાં? શું છે કુકરમાં?
વટાણા વટાણા બફાઈ ગયા ને.
ઓકે, તો આજે ગાઈસ વટાણા બાફવા મૂક્યા હતા, બોઇલ કરેલા રેડી છે. એન્ડ હવે જોઈએ આગળ કોણ વઘાર કરે છે ઈ. એટલે અત્યારે પેલા એ બે ડિસ્કશન કરી લઈએ કે કોણ બનાવવાનું છે. હાલો ભાઈ, રગડો કોણ બનાવવાનું છે?
ચાલો, રેસીપીમાં એક પાવડું જેટલું તેલ મૂકવાનું.
રેસીપી નહીં, પેલા રગડો કોણ બનાવવાનું છે ઈ બોલો. મમ્મી કે પપ્પા? મમ્મી તું કે પપ્પા?
બધું એક જ છે.
ઓકે ચાલો, તો માસ્ટર શેફ.
બે એક જ છે ને, તાર મમ્મી ને પપ્પા બે એક જ છે ને.
ઓ my God, અચ્છે સે દાપા બોલો ચાલો.
સાંભળ, રેસીપીમાં પેલા બકડકી રાખી અને એક પાવડું જેટલું, થોડું એક પાવડું જેટલું તેલ મૂકવાનું અને પછી એને ગરમ થવા દેવાનું.
હમ હમ
પછી એમાં લાલ મરચાં, તમાલપત્ર અને આદુ મરચાંની પેસ્ટ એ નાખવાની.
ઓકે.
પછી ડુંગળી નાખવાની. ડુંગળી અને ટમેટાની ગ્રેવી. હું એક પછી એક તમને રેસીપી બતાવું છું કેવી રીતે. પેલા તેલ થઈ જાય ત્યારે થોડીક વઘારણી જરાક નાખશું સ્વાદ પ્રમાણે. હવે લાલ મરચાં નાખું છું, તમાલપત્ર નાખવાના. થોડીક વાર ગરમ થાય પછી આપણે એમાં આદુ લસણની પેસ્ટ નાખવાની. ડુંગળી લો, હવે ડુંગળી નાખવાની આમાં. ડુંગળી જરાક સતળાઈ જાય ત્યાં સુધી, એનો કલર પકડી રહે ત્યાં.
મારી ડુંગળી થઈ ગઈ છે પિંક કલરની.
થોડીક 2-5 મિનિટ ઉતાવળ નહીં કરવાની, જેથી કરીને કાચી ના રહે.
My God, માસ્ટર શેફના જેવું તેવું નહીં ચાલે ગાઈસ. એટલે શું તમને તો આમાં ગયા હવે ટમેટા ડુંગળી પછી ગાઈસ એન્ડ ગર્લ્સ.
થોડીક વાર ટમેટાને અને ડુંગળીને ચડવા દેવાના.
ઓ my ગોડ, એટલી મસ્ત સ્મેલ આવી છે આદુના પેસ્ટ વાળી હતી એ, એટલે હવે સ્મેલ આવી એની.
આ કંદઈને હલાવવાનો બહુ અવાજ આવ્યો,
હા, કંદોઈ જરાક
બહુ અવાજ આવે.
આમાં એવું હોય ને માસ્ટર શેફને
ક્વોલિટી પ્રીમિયમ અમારે છે ને ગાઈસ એમાં. બોલો બોલો માસ્ટર શેફ, ડિસ્ટર્બ નહીં કરું, બોલો.
આપણે છે ને જેવી તેવી વસ્તુ બનાવતા નથી, એટલે મજા આવી તો જોઈએ જ ને.
અવાજ બહુ આવે, ચમચાનો અવાજ.
ચમચાના અવાજ ને યાર ડિસ્ટર્બન્સ એમ ચાલે નહીં, શાંતિથી બનાવી નાખો એટલે ખોટી ધડબડાટી અમને નહીં પોહાય, બરોબર?
કારીગર હોય ને એનો અવાજ આવતો હોય.
આમાં હવે બધા પ્રેક્ષક બધા એ જ જોશે કે આ આનું સાંભળું કે ચમચાનો અવાજ સાંભળો.
યસ વ્યુઅર્સ ગાઈસ, તમે કમેન્ટ કરો કે થોડોક ચમચાનો અવાજ ઓછો રાખવો, બરોબર પપ્પા?
ચટણી નાખી છે? ચટણી ના હે, ચટણી નાખી છે?
હા, કઈ
થોડી વટાણા બોય કરેલા છે એ આપણે એમાં રાખી દઈશું.
Oh my God, look at the visual guys.
gravy જાજી અમારી Quantity બહુ જાજી છે.
ક્વોન્ટિટી બહુ જાજી જ માત્રામાં છે એટલે
અમે ઘરમાં જાજા માણસો છે એટલે ક્વોન્ટિટી જાજી છે, જેને જે પ્રમાણે હોય ને એ પ્રમાણે કરવાનું.
ઓકે.
આપણો કલર હવે સરસ દેખાતો જ હશે તમને બધાને.
તો આમાં આ બધું નાખ્યું તું મસાલા એ કઈ ઇન્ગ્રીડિયન્ટ્સ કે નહીં?
નહીં, હજી હવે નાખવાનું.
હા, મને લાગ્યું એવું કે બાકી છે. તો આમ ક્વોન્ટિટી જોઈ શકતા હશો ગાઈસ તમે પહેલા તો એ જ કેટલી.
હવે આપણે આમાં બટેટાનો માવો નાખવાનો છે, જેથી આપણે રસો ઘાટો થઈ જાય.
યસ, ચલીએ ગાઈઝ એન્ડ ગર્લ્સ, હવે જાય છે આમાં મસ્ત મજાનો બટેકા જે આપણે બાફ્યા હતા એનો મસાલો. ઓકે, જોઈ શકતા હશો તમે. Okay okay,
તમારે જરૂર હોય એ પ્રમાણે નાખજો.
તો યસ ગાઈસ, હજી આમ પાછળ 2 કલાક થઈ ગઈ પણ આમ
આપણે એક રસ કરવા માટે, ઘાટા રસા કરવા માટે, એક રસ કરવા માટે આપણે પાઉંભાજીનું જે આવે છે એને કરી દઈએ એટલે મિક્સ સરખે સરખો થઈ જાય.
માસ્ટર શેફ માસ્ટર શેફ પ્રોપર માત્રામાં માસ્ટર શેફ બન્યા છે પપ્પા, એ કઈ વસ્તુ વગર. Oh, look at the visual guys, તમે જોઈ શકતા હશો. એટલે બેકગ્રાઉન્ડ આ બેક કેમેરો મેં એટલે ચાલુ કર્યો, પપ્પાનો અવાજ થોડોક આવે માઇકમાં છે ને, એને ફાવતું નથી ને ઓલો પ્લેન અવાજ લઉં તો એને વોઇસ ધીમો આવે, એટલે મેં કીધું આ બેક કેમેરો લો એટલે કદાચ એનો અવાજ સારો ને.
હવે છે ને હા એકદમ ઉકળવા દેવાનું,
હા, ઓકે.
જરાક જોરથી બોલો.
પણ આટલું ધીરે કામ બોલે એ કઈ સમજાતું,
એકદમ ઉકળવા દેવાનું. મારી રેસીપી જોવાની છે, મને નહીં જોવાનું.
પણ રેસીપી તમે જે બોલો એ કઈક સંભળાય આમાં ત્યાં જાય તો કઈક કહે ને.
લે તો તમે બોલો એ કોક સાંભળવું તો જોઈએ.
ઓકે ગાઈસ, તમે કમેન્ટ કરો કે જરાક જોરથી, કેમ કે કેટલા બધા વ્યૂ વિડીયોમાં એવું છે કે રેસીપી આપતા હોય છે પણ એનો વોઇસ જ નથી, તો વોઇસ વગર તો યસ.
અવાજ થોડુંક વધારે કાઢો એમ.
થોડીક ચટણી નાખો,
ઓકે, તો this is the visual of our ragdo and અહીંયા
થોડી ચટણી નાખવાની.
ઓકે ઓકે, ચટણી,
પછી નમક નાખ્યું નથી ને એમાં બાફવાનું
જરાક જરાક નહીં એટલું નાખ્યું.
મીઠું નાખ્યું છે મમ્મી? ઓકે, જરાક નહીં એટલું, એટલે એ પણ તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. પપ્પાની બદલે વોઇસ હું આપું. ચાલો ગાઈસ, તમને મીઠું આમાં આવી ગઈ ચટણી ટેસ્ટ મુજબ. બીજું કઈ નાખવાનું છે?
નહીં.
ઓકે રેડી, ચલો. આને એક હલાવવું ને ગાઈસ, આટલા બધા રગડાને ઈ એક કળા છે, કેમ કે આટલો બધો રગડો એકારે હલાવવો ને ઈ હાર્ડ છે, એટલા માટે.
હવે તમે જોઈ શકો છો આપણો રગડો કેવો બને છે, ઘાટો જોઈ લેજો.
યસ, અને પાછો થીક કેટલો છે એ પણ તમે જોઈ શકતા હશો. Wow, look at the visual, oh my God, yum my tongue. અને મમ્મી યાર, આ પેટીસ ને કેટલી વાર લાગશે હજી?
પેલા ચટણી બનાવી લો, પછી
કઈ ચટણી બનાવસ તું વરી? તો યસ ગાઈસ, અહીંયા મીઠી ચટણી માટે આંબલી, ખજૂર આંબલીની ચટણી છે ને ઈ ને, અને આ છે તીખી જે બને છે લસણવાળી.
મીઠી તીખી લસણ વાળી.
ઓ my God, એટલી માત્રામાં મહેનત થઈ રહી છે ગરમી ગરમીમાં. Thank you યાર મમ્મી, આટલી બધી મહેનત કરે છે.
જરાક ખાટી છે એટલે ગોળ નાખી દો.
એમાં સ્પેશિયલી આ પેટીસ જે છે ને એ મારા માટે છે, કેમ કે મને જે આ રગડા પાઉંવાળો રગડો છે ને એ ઓછો ભાવે, એના માટે પેટીસ એટલે સ્પેશિયલી મારા માટે, તો thank you એના માટે.
અમારા રિયાબેન બધાયમાં અલગ જ હોય,
કેમ કે હું અલગ છું એટલે અલગ જ હોય એ.
બધી વસ્તુમાં અલગ હોય.
અરે પણ ઓકે, આમાં વયો ગયો ગોળ, મસ્ત મજાનો.
જરાક ખાટી છે એટલે જરાક ગોળ નાખો તો બહુ મસ્ત એક સ્વાદ બને,
ખાટી છે, ઓકે. હા, આંબલી હોય એટલે કોઈ નહીં, થોડો ગોળ જાય એટલે મજા આવે. અને તીખી તો પ્રોપર તીખા માત્રામાં જ રાખજે, એટલે તીખાસ હોય તો થોડીક મજા આવે, બહુ મીઠી મીઠી ના કરી નાખે, બહુ ચાસણી નહીં ચાલે, એટલે થોડુંક એ માત્રામાં રાખજે ને.
મસ્ત મીઠું. આ થોડું જમવા બેસે એટલે ઉપાધિ ન કરે એટલી.
અહીંયા જોઈએ હવે અપડેટ આપણા રગડાની.
થોડું ઢોકળામાં ખાલી કરીને આમાં ધોઈને બધું નાખવાનું એટલે ઉકળે.
યે, look at the visual. હવે ધોઈ હોઈને આમાં નાખી દો મસ્ત મજાનું, એટલે થઈ જાય ડન.
બસ બસ, બહુ ના નાખતું, એટલે આમાં હામાં આવી
બસ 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 બસ. ઈ ગાઈસ, તમે જોયું હોય તો લાઈક કરો.
પેલા ઉકળી જવા દે, ઉકળી જવા દે, ઉકળી જવા દે, ઉકળી જાય
બસ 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 બસ.
હા.
ઓલી તો જ સ્વાદ આવે.
ઓકે ઓકે. અને થોડું થોડું છે ને વચ્ચે વચ્ચે આમાં મજા આવે, રસોડામાં ઊભું હોય ને એટલે આ બેનું ડિસ્કશન સાંભળવાની કંઈક કંઈક મજા આવે ગાઈસ.
હજી અહીંયા તમારા ટમેટા છે, એનું શું કરવાનું છે?
એ પછી પાછી રેસીપીમાં આવશે.
ઓ અચ્છા, હા, ઉપર છે જે રગડો હજી કમ્પ્લીટ થઈ ગયા પછી પણ કહીશ. ટુર શેફ કહું, ગરમી યાર સાચે જ છે, ગરમી બહુ માત્રામાં છે. લેવલ અપ એન્ડ રગડાવાળો આજનો તમે જે બ્લોગ છે ને ગાઈઝ, જો જોવાની મજા આવી હોય ને, રેસીપી સારી લાગી હોય ને, તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને યાર કમેન્ટ કરો ફટાફટ, જેથી કરીને બનાવવાની મજા આવે, જોવાની મજા આવે ને. ગરમીની માત્રા એઝ યુઝ્યુઅલ આટલી ગરમી છે કે એમ કોઈ એમ લેવલ અપ જ ગરમી છે, વર્ડ જ નથી એના માટે. એન્ડ હવે રગડાનું કામકાજ જોઈએ. પપ્પા, કેટલી વાર લાગશે હજી તમારા રગડાને?
જેમ રગડો પાકે ને એમ એની મજા આવે. સરખે સરખો રગડો થઈ જાય.
એટલે અભી અત્યારે ટાઈમ લાગશે.
આજે આ રગડો છે.
એક સરખો રગડો બનાવવા માટે થોડીક વાર પાકવા દેવા પડે.
ઓકે ઓકે, એક સરખો રગડો બનાવવા માટે વાર લાગશે.
આજ રગડા પાર્ટી છે મોદીજીના માનમાં.
મોદીજીના માનમાં, કેમ કે
ચાલો, રિયા રેની હવે આપણે પેટીસ, આલુ પેટીસ કહેવાય, શું કહેવાય?
યસ ગાઈસ, તમે અહીંયા જે જોવો છો પેટીસ, અત્યારે મારો વારો આવી ગયો. આ મમ્મીને થોડીક શું ચટણી બનાવવામાં બિઝી છે ને, તો મેં કીધું લાવ હું ટ્રાય કરું આ પેટીસની. એટલે મમ્મી થોડુંક આમ કેજે કેમ કરવું એ મને બહુ, પણ તો બી ગાઈસ ટ્રાય કરીએ છીએ એમ.
થોડુંક નહીં એટલું તેવું.
હા, એટલું છે. એટલે ગાઈસ, તમે પણ જોજો આમાં કેવી રીતે પેટીસ કરવી. રગડો તો કરી દીધો માસ્ટર શેફે, પણ એ પાછળ પેટીસ ખાવી પડશે ને રગડામાં પેટીસ વગર
ઓ, મને માસ્ટર સાહેબ કીધું, ઓહો.
બે બેનું આજે જો માસ્ટર શેફ છે.
અમારું આ ઘર આજ રસોઈમાં. હાલો હસો.
અમારું આખું ઘર આજે
પ્રિયાજી મોદીના
આ તો
રસોઈમાં.
માનમાં.
ટાઇટલ દઈ દીધું.
બધી
બે ત્રણ મૂકી દે, ચાર મૂકી દે, ધીરેથી નીચેથી નીચેથી મુકાય. હા.
આમ કરો. ચાલો બધા રગડો ખાવા માટે.
પાવ રગડો રગડો પેટીસ પીસ.
અને હવે એનું મસ્ત આમ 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 કેમેરામેન 2 મિનિટ આમ એનું મસ્ત મજાનું ડેકોરેશન કરવાના છે માસ્ટર શેફ જેને બનાવ્યો છે ઈ જ, એટલે એને પ્લેટ આપવામાં આવશે, પ્લેટથી સન્માનિત કરવામાં આવશે અને આપોને કરો રગડો.
હા.
પેટીસ રગડો પણ છે, પાઉં રગડો પણ છે, કેને જે ખાવો હોય.
ઓકે, જેને જે ખાવા હોય.
યસ, જેને જે ખાવો હોય એ પણ બહુ હોટ ફેવરેટ છે પેટી.
તો ઉપર બે ગયા તમારે.
ઓકે, રિયાનો પેટીસ રગડો ફેવરિટ છે.
મોદરો પૂછ્યું, પાઉં રગડો ખાવ, પેટીસ રગડો.
ગાઈસ, અહીંયા તમે જોઈ શકતા હશો કે પપ્પા કરે છે મસ્ત મજાના પ્લેટની ડેકોરેશન, એટલે રગડો છે.
ચાલો, આપણે પેલો પાઉં રગડાની રેસીપી તમને દેખાડું.
ઓકે,
આ પાઉં છે, એના ઉપર હવે આપણે કેવો સરસ ઘાટો ને
look at this visual of ragda ragda ragda.
બરાબર. હવે તીખો ખાવો છે કે મીઠો કે તીખો ખાટો? તીખો.
તીખો. ઓકે, પેલી પ્લેટનો ઓર્ડર છે તીખો, એટલે તીખો.
હા, તીખો રગડો.
પપ્પાને એક સાથે સાત પ્લેટના ઓર્ડર આવી ગયા છે.
આપણે આ ખટમીઠી ચટણી આવશે.
હા.
ખટમીઠમાં થોડી નાખજે.
હા, થોડી.
એને આ પગ
ઓકે, થોડીક નાખજો, ચાલો.
આ લીલી ચટણી.
ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી જરા.
ઓકે.
બરોબર.
ટમેટા, ટમેટા.
હું તો રામલો કરી હજી થાય.
Okay, next level.
ડુંગળી, સેવ, બી.
ઓકે.
બસ બસ, હવે આવી. બીને ચમચી દે.
અને એક આ ધાણા ભજી.
ઓમાંથી લઈને આમાં એની બધી
ઓકે, ને અહીંયા આપણો મસ્ત,
એ થોડોક આપણે રગડો નાખી દઈએ.
બધી લઈ જ લેજો ભાઈ.
તો અહીંયા મસ્ત મજાનો પાઉ રગડો, પહેલી પ્લેટ મસ્ત મજાની છે, મસ્ત મજાની રેડી. ચાલો ગાઈસ, બધા રગડો ખાવા માટે.
ડુંગળી નાખવી છે તમારે? ડુંગળી નથી ખાતા એટલે ડુંગળી નથી નાખી.
ડુંગળી નથી. ઓકે, ચલો, એક પ્લેટ વિધાઉટ ઓનિયન, એટલે એનો રિવ્યુ પણ લેશું હમણાં, કેવો છે ઈ.
લાવો ચમચી.
હાલો, એ
પપ્પા, એ પપ્પા, તમારે કેવો રગડો?
ટેસ્ટ કરો, ચાલો, કેવો છે ઈ કયો. ચાલો બા, ટેસ્ટ કરો અને કયો કેવો લાગ્યો.
આવો દે દે
અહીંયા પેલો રિવ્યુ કેવો છે, રગડો કેવો લાગ્યો?
બહુ અસલ છે.
બહુ સરસ છે. ઓકે, ફર્સ્ટ રિવ્યુ.
તીખી ચટણી કે મીઠી કે નાખવી?
તીખી તીખી નાખતા.
હા, તો નાખવી આજે તમારે જેટલી તીખી ખાવી એટલે તમે કરી શકો.
તીખાસમાં ગાઈઝ તમે પાછળ નથી એટલે તીખી તીખી. યસ ગાઈઝ, આ સેકન્ડ પ્લેટ છે દાદાની, લઈ લ્યો દાદા.
લઈ
એનો કયો આવ્યો, પેટીસ કે પાવ?
બરાબર છે એટલે પાવ રગડો એનો.
ઓકે, એનો પણ પાવ.
હવે ઓલો તારે કેવો છે?
પેટીસમાં કોઈ છે જ નહીં,
પાઉં રગડો.
પાવ રગડો એટલી ચટણી.
બધા પાવમાં જ છો, પેટીસમાં નહીં. ઓકે, ચાલો.
પાઉં ઓલા પેટીસ રગડા વાળા મારી રીતે બનાવી લો તો બાબા.
તમારે ચૈતા વ્લોગર પેટીસમાં જ છે ગાઈઝ. એ સ્પેશિયલી અટેક કરવામાં આવશે પેટીસ રગડા ઉપર. પાવમાં હું ખાઉં, પેટીસમાં જ મજા
બસ બસ બસ.
ચટણી નાખી તીખી મીઠી.
છે, કેમ કે પેટીસ હોય બટેટાની, ને બટેટા તો તમને ખબર જ છે
તીખી તીખી, મીઠી ના નાખતી.
મીઠી નાખતો જ ભાવે.
આપણા હોટ ફેવરિટ બટેટા છે, એટલે એમાં તો પાછા રગડાનું જ નથી.
રિયા, તારે પેટી સગડો કે પાવ રગડો?
પેટીસ નહીં, આપણે પાવની પેટીસ જ. ગાઈસ, તમને હું જરાક મસ્ત મજાની રેસીપી દઈ દઉં, how to make patties રગડો. પપ્પા, પેટીસ.
હા, પેટી સગડો છે.
ઓકે, એની ઉપર ગરમા ગરમ રગડો.
ગરમા ગરમ રગડો નાખવાનો.
Oh my God, look at the visual item, guys.
બહાર જાઓ તો એક ચમચો જ નાખ્યો.
હા, ઈ ઘર છે ને, બહાર નથી એટલે.
આપણે અહીંયા નાખવાનું હોય, ઘર છે એટલે વધારે.
ઓકે, ચાલો.
આલ્યો થોડી તો.
ઓકે,
હા તો.
ફાઇનલી ગાઈઝ, હવે આજે આટલી મહેનતથી પેટીસ વાળો રગડો રેડી, તમને દેખાતો હશે જ.
એ રહ્યો ને પાછળ ગ્લાસ.
એ હવે ટ્રાય કરીએ ને જોઈએ કે કેવો છે એનો ઓરિજિનલ રિવ્યુ. પાછળ હજી બેકગ્રાઉન્ડમાં જે આ બધા પાઉં રગડો ખાય છે એનાથી બેસ્ટ કયો છે, પેટીસ યા પાઉં? હું તમને ટેસ્ટ કરીને કહું. લુક એટ, બે સારા જ છે ઓવરઓલ, બટ વધારે
બે સારો જ છે. વધારે બે સારા જ કહેવાય.
Patties is very good. હવે પાઉં વાળો લઈએ રિવ્યુ.